હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી 2024-25 અગત્યની અપડેટ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને વિનંતી, જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયો આપના મિત્રો સુધી શેર કરશો અને લાઈક આપશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, આપણી ચેનલ પર આવા એજ્યુકેશનલ ન્યૂઝ, ભરતી અપડેટ અને અન્ય એજ્યુકેશનલ વિડીયો મૂકતા હોઈએ છીએ, તો અવશ્યથી આપ સબસ્ક્રાઈબ કરશો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. મિત્રો, જોઈએ વિગતે તો વિદ્યાસહાયક ભરતી જે 2024-25 અંતર્ગત જે નવી અપડેટ છે એ જોઈએ તો જે મિત્રો આપણે વિદ્યા સહાયક ભરતી માટે જે 2024-25 જિલ્લાવાર જગ્યાઓ કેટલી આવશે? ટોટલ ધોરણ 6થી 8 અપર પ્રાઇમરી માટે કુલ 7000 જગ્યાઓ છે અને પ્રાથમિક વિભાગ માટે 1થી 5 માટે 5000 જગ્યાઓ છે. તો હવે દરેક જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ ધોરણ 6થી 8માં આવી શકે અને ધોરણ 1થી 5માં આવી શકે, આ જિલ્લા વાઇઝ જગ્યાઓ તેમજ ખાસ વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવી શકે એ માટે એક વિદ્યા સહાયક ભરતી સંદર્ભે અગત્યની અપડેટ કે જે વિદ્યા સહાયક ભરતી માટે જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ અને વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આપી શકે એના માટે એક ટેલિકોન્ફરન્સનું આયોજન થયેલું છે. એમાં તારીખ 4/3/2025 સુધીમાં તમામ જિલ્લા વાઇઝ જે ખાલી પડેલી જગ્યાઓ છે એ વિદ્યા સહાયક ભરતી સંદર્ભે મંગાવવામાં આવી છે. તો એના વિશે આપણે આ વિડીયોમાં વિગતે ચર્ચા કરીએ. તો પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રેણી કચેરી વિદ્યા સહાયક ભરતી 2025 દ્વારા તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ શાસનાધિકારી, નગર શિક્ષણ સમિતિ તમામ જે વિષય સંદર્ભે ટેલિકોન્ફરન્સ, વિડીયો કોન્ફરન્સનું આયોજન થયેલ છે.
જોઈએ તો વિષય વિદ્યા સહાયક ભરતી, ખાસ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી તેમજ અન્ય માધ્યમ વર્ષ 2024ની ખાલી જગ્યાઓ સંદર્ભે વિડીયો કોન્ફરન્સ યોજવા બાબત. તો જે ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી તેમજ અન્ય માધ્યમ વર્ષ 2024ની ખાલી જગ્યાઓની વિગત આ સાથે સામેલ પત્રકમાં 1/3/2025ની સ્થિતિએ કામ કરતા શિક્ષકો. ખાસ મિત્રો, 1/3/2025ની સ્થિતિએ ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 6થી 8માં ગુજરાતી તેમજ અન્ય માધ્યમ અને ધોરણ 1થી 5માં ગુજરાતી તેમજ અન્ય માધ્યમમાં જે કામ કરતા શિક્ષકો છે એને ધ્યાને રાખીને તૈયાર કરી આ માહિતી આ કચેરીને તારીખ ખાસ 4/3/2025 સુધીમાં એક સહીવાળી પીડીએફ ફાઇલ નીચે દર્શાવેલ ઈમેલ એડ્રેસ ઉપર અને એક નકલ ટપાલથી મોકલી આપશો. આ માહિતી ભરતી સંબંધિત હોય, ખાસ મિત્રો, આ માહિતી ભરતી સંબંધિત હોય, ચોકસાઈપૂર્વક પત્રકની નીચે નોંધમાં આપેલી સૂચનાઓને ધ્યાને લઈને તૈયાર કરવાની રહેશે તથા સમય મર્યાદામાં મળે તેવી વ્યવસ્થા કરશો. આ માહિતી ભરતી સંબંધિત તાત્કાલિક જરૂરી હોય તેને ટોચ અગ્રતા આપશો. એટલે જે વિદ્યાસહાયક ભરતી સંદર્ભે આ જે માહિતી મંગાવવામાં આવી છે એનું વિડીયો કોન્ફરન્સનું આયોજન થયેલ છે અને તમામ જિલ્લાઓમાંથી તારીખ 1/3/25ની સ્થિતિએ જે કામ કરતા શિક્ષકોની ગુજરાતી તેમજ અન્ય માધ્યમ માટે જે 2024ની જગ્યાઓ ખાલી છે એની માહિતી મંગાવવામાં આવી છે. વધુમાં ઉક્ત માહિતી તૈયાર કરવા માટે જરૂરી સૂચનાઓ આપવા તારીખ 1/3ના રોજ બપોર 3 કલાકે વિડીયો કોન્ફરન્સનું ગઈકાલે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બિનચૂક ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. અંગેની વિડીયો કોન્ફરન્સ માટેની લિંક પૂર્વે મોકલવામાં આવશે. આ ઈમેલ એડ્રેસ vsb.gujarat@gmail.com પર બીજાનું પત્રક એક ટપાલથી અને એક ઈમેલ દ્વારા ટોચ અગ્રતાથી આ વિદ્યાસહાયક ભરતી સંદર્ભે હોય મંગાવવામાં આવી છે પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની કચેરી દ્વારા. એટલે મિત્રો, આના ઉપરથી આપણે કહી શકીએ કે ટૂંક જ સમયમાં જે છે તે વિદ્યાસહાયક ભરતીની વિષય વાઇઝ અને જિલ્લા વાઇઝ જે ખાલી જગ્યાઓ છે એ અને એ જિલ્લાઓમાં વિષય વાઇઝ ભાષામાં ગણિત વિજ્ઞાન તેમજ સામાજિક વિજ્ઞાનમાં કેટલી જગ્યાઓ છે એ હવે ટૂંક સમયમાં ધોરણ 6થી 8 માટે જે 7,000, 6થી 8 માટે 7,000 જે જગ્યાઓનો આંકડો છે અને 1થી 5 માટે જે 5,000નો આંકડો છે એ વર્ષ 2024ની ખાલી જગ્યાઓ સંદર્ભે 1/3/25ની સ્થિતિએ મિત્રો કામ કરતા જે શિક્ષકો છે એને ધ્યાને રાખીને તૈયાર કરેલી યાદી મંગાવવામાં આવી છે. એટલે ટૂંક જ સમયમાં આપણે આશા રાખી શકીએ કે ધોરણ 6થી 8 અને ધોરણ 1થી 5માં ગુજરાતી માધ્યમ તેમજ અન્ય માધ્યમ માટે જે ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે એના સંદર્ભે આ માહિતી માંગેલી છે. તો ટૂંક જ સમયમાં પ્રત્યેક જિલ્લામાં જે આ માહિતી માગી છે, તો એ માહિતીના સંદર્ભે આ ટેલિકોન્ફરન્સનું આયોજન થયેલ છે. તો ધોરણ 6થી 8 અને ધોરણ 1થી 5માં જિલ્લામાં કેટલી જગ્યાઓ આવી શકે, ટૂંક જ સમયમાં આપણે આશા રાખીએ જાહેર થઈ શકે અને એ રીતે વિષય વાઇઝ પણ કેટલી જગ્યાઓ હોઈ શકે એ પણ હવે જાહેર થઈ શકે. તો આ જે વિદ્યા સહાયક ભરતી બાબતે અગત્યની અપડેટ હતી. મિત્રો, આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.